Hello friends, welcome to Sonu's Kitchen. આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે ખૂબ જ મજેદાર, સ્વાદિષ્ટ અને ઘરના જ ઇન્ગ્રેડિયન્ટ્સથી એકદમ ફટાફટ બની જાય તેવા ગાર્લિક લચ્છા પરાઠા બનાવવાના છે, જે ખાવામાં ખૂબ જ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ લાગે છે. તમે એકવાર બનાવશો તો કાયમ તેના દીવાના થઈ જશો, એટલા ખાવામાં મજેદાર લાગે છે અને બનાવવાનો સમય પણ ખૂબ જ ઓછો લાગે છે અને ખૂબ જ સારા લચ્છા બનીને તૈયાર થાય છે. તો આ લચ્છા પરાઠા બનાવવા માટે ઝીણું સમારેલું 10થી 12 કળી લસણ, લીલા ધાણા, 2 ચમચી કલોંજી અને 2 ચમચી ચીલી ફ્લેક્સ લેવાના છે. હવે રોટલીના લોટનો એક મીડિયમ સાઇઝનો લુવો લેવાનો છે. કોરો લોટ લગાવીને આપણે મોટી પાતળી એકદમ રોટલી વણી લેવાની છે. આ ગાર્લિક લચ્છા પરાઠા બનાવવા માટે આપણે જેટલો મોટી સાઇઝનો લુવો લેશું તેટલા જ લચ્છા વધારે પડશે. અહીંયા આપણે મીડિયમ રોટલી બનાવી છે. તેના પર આપણે અડધી ચમચી જેટલું ઘી લગાવીને પૂરી રોટલીમાં એપ્લાય કરી દઈશું. ઘીની જગ્યાએ તમે બટર પણ લઈ શકો છો. હવે તેના પર થોડો કોરો ઘઉંનો લોટ સ્પ્રિંકલ કરી દઈશું. ત્યાર પછી ઝીણું સમારેલું લસણ આપણે મૂકી દઈશું. ત્યાર પછી તેમાં તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે થોડા ચીલી ફ્લેક્સ આપણે મૂકી દેવાના છે. ત્યાર પછી થોડી કલોંજી એટલે કે બ્લેક સીડ્સ આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તેની જગ્યાએ તમે તલનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી થોડો ચાટ મસાલો, એકદમ ઝીણા સમારેલા લીલા ધાણા આપણે આ રીતે મૂકી દઈશું. હવે આ રીતે આપણે એક બાજુથી રોટલીને થોડું પતલું એવું સ્ટીક જેવું ફોલ્ડ કરતા જાશું. ઉપર ઉપર આ રીતે બે હાથની મદદથી આપણે રોટલીને ફોલ્ડ કરી દઈશું. આ રીતે કરવાથી જેટલી રોટલી મોટી હશે એટલા જ લચ્છા આપણા વધારે બનશે. અહીંયા આપણે મીડિયમ સાઇઝની રોટલી લીધી છે. હવે આ રીતે ઊભી લાઈન કરીને અંદરની બાજુ આપણે ગોલ ગોલ રોલ કરી દેવાનો છે. હવે આ રોલને આપણે કમ્પ્લેટ પેક કરી દેવાનો છે. તો તૈયાર છે આપણો લચ્છા લુવો. હવે આ લુવાને વણવા માટે આપણે થોડો રોટલીનો કોરો લોટ સ્પ્રિંકલ કરીશું અને હળવા હાથે આપણે આ રીતે પરોઠા જેવું જાડું થોડું વણી લેશું. આ રીતે આપણે એકદમ હળવા હાથે પરોઠા વણી લેવાના છે. અહીંયા આપણે પ્લેટફોર્મ પર લચ્છા પરાઠા બનાવ્યા છે. તમને પાટલી પર ફાવે તો તમે પાટલી પર પણ બનાવી શકો છો. આ રીતે આપણે લચ્છા પરાઠા બધા તૈયાર કરીને એક ડીશમાં લઈ લેશું. સેમ એ જ રીતે આપણે બીજી વાર જોઈ લઈએ. આ રીતે ઉપર ઉપર સ્ટીક જેવું ફોલ્ડ કરીને આપણે ગાર્લિક લચ્છા પરાઠાનો લુવો તૈયાર કરી આ રીતે અંદરની બાજુ ગોલ ગોલ રોલ કરીને ગાર્લિક લચ્છા પરાઠાનો લુવો આપણે તૈયાર કરી લેવાનો છે. આ રીતે તમે બધા જ લુવા તૈયાર કરીને એક સાથે પણ પરાઠા વણી શકો છો. આ રીતે લુવામાં રહેલ છેડાનો ભાગ આપણે લુવા સાથે ચોંટાડી દઈશું અને આ રીતે બધા જ લુવા તૈયાર કરીને પરાઠા આપણે વણી લેશું. સેમ એ જ રીતે આપણે કોરો લોટ લગાવીને આપણે હળવા હાથે પરોઠા, આલુ પરોઠા આપણે જે સાઇઝના બનાવતા હોઈએ છીએ એ જ સાઇઝના આપણે પરાઠા વણી લેવાના છે, પણ એકદમ હળવા હાથે આપણે વણવાના છે, જેથી કરીને લચ્છા સારા બને. આ લચ્છા પરાઠા બનાવવા માટે તમે ગાર્લિકની સાથે એકદમ ઝીણું ચોપ કરીને ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. ડુંગળી સાથે ગાર્લિકનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે આપણે બધા જ પરાઠા વણીને તૈયાર કરી લેશું. ત્યાર પછી મેં પહેલેથી જ લોઢી ગરમ કરવા મૂકી હતી. આ લોઢી એકદમ મીડિયમ તાપે આપણે ગરમ કરવા મૂકવાની છે અને બધા જ પરાઠા ઘી અથવા બટર સાથે આપણે બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાના છે. આ પરાઠા બનાવતી વખતે આપણે ઘી, તેલ અથવા બટરનો ઉપયોગ કરી શકીએ છીએ. તમને જે ભાવતું હોય તેનાથી તમે શેકીને આ પરાઠાને એન્જોય કરી શકો છો. આ રીતે આપણે બંને બાજુ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી બને ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. આ ગાર્લિક મસાલા પરાઠા તમે કોઈ પણ શાક ના હોય તો પણ ચટણી અથવા અચાર સાથે પણ એન્જોય કરી શકો છો. સવારે તમને ચા સાથે નાસ્તામાં પણ આ ગાર્લિક પરાઠા ખૂબ જ મજા આવે તેવા બનીને તૈયાર થાય છે. બાળકોને લંચ બોક્સમાં ટોમેટો કેચઅપ સાથે પણ આ ગાર્લિક પરાઠા ખાવાની ખૂબ જ મજા પડે છે. ફટાફટ બની જતા આ ગાર્લિક પરાઠા તમે પંજાબી શાક સાથે પણ એન્જોય કરી શકો છો. આ પરાઠા બનાવવા માટે ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડે છે. ફટાફટ બની જાય છે, બનાવવા ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ જાય છે. મોઢામાં મૂકતા જ આ ગાર્લિક પરાઠા એકદમ રવો રવો થઈ જાય તેવા બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ પરાઠા ઘરે જરૂરથી બનાવજો. કેવા લાગ્યા તે તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ પરાઠામાં જો બાળકોને ચીઝ ભાવતું હોય તો તમે ઉપરથી થોડું સ્પ્રેડ કરીને ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. આ પરાઠા એકદમ ક્રન્ચી અને લચ્છાદાર બનીને તૈયાર થાય છે. હવે આ પરાઠાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. એકદમ કરારા, મોઢામાં મૂકતા જ રવો રવો થઈ જાય તેવા ગાર્લિક પરાઠા ખાવામાં ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થયા છે. તૈયાર થયેલા પરાઠાને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું.
અને ગરમા ગરમ કોઈ પણ સબ્જી સાથે સર્વ કરી દઈશું. આ પરાઠા મોઢામાં મૂકતા જ એકદમ ક્રિસ્પી અને કરારા એવા સ્વાદમાં ખૂબ જ મજેદાર લાગે છે. તમે જોઈ શકો છો કે આપણા પરાઠા કેટલા લચ્છેદાર બનીને તૈયાર થયા છે. આ પરાઠામાં તમે એક્સ્ટ્રા બટર લગાવીને પણ એન્જોય કરી શકો છો. આજની રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ શેર કરજો. Thank you for watching.